નવરાત્રિ દરમિયાન જપ અને એનો દશાંશ યજ્ઞ અને એના દશાંશ આપણે તર્પણ, તો તર્પણની વિધિ આપણે જોશું આજે. એક પાટલો લેવાનો છે અને પાટલાની ઉપર મોટો ત્રાસ, એમાં આપણે સૌપ્રથમ શુદ્ધ જળ આપણે લેવાનું છે. પાણી એટલું લેવાનું છે કે આપણે જે સોપારી છે એ બુડેની એટલું લેવાનું છે પાણી. ત્યાર પછી જળને શુદ્ધ કરવા માટે આપણે ગંગાજળ એમાં નાખશું. ગાયનું પવિત્ર દૂધ આપણે એમાં મૂકીશું અને જળને શુદ્ધ કરવા માટે આપણે કપૂરને આ રીતે એનો ભૂકો કરી અને આ રીતે પાણીમાં આપણે મૂકી દઈશું. મધ એડ કરશું આપણે. ત્યાર પછી નાગરવેલનું પાન આ રીતે આપણી સામે રહે એવી રીતે આપણે મૂકીશું પાણીમાં આ રીતે. એમાં આપણે થોડા ફૂલ છૂટા છે એ આપણે કરી લઈશું. ત્યાર પછી પુષ્પ વડે આ રીતે મૃગી મુદ્રામાં આપણે પુષ્પને લેવાનું છે. પુષ્પને મૃગી મુદ્રામાં લીધા પછી આપણો જે મંત્ર હોય એ મંત્રની સાથે છેલ્લે તર્પયામી નમઃ આપણે એમાં જોડવાનું રહેશે. આ રીતે મૃગી મુદ્રામાં ઓમ એં હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે તર્પયામી નમઃ. ઓમ એં હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે તર્પયામી નમઃ. ઓમ એં હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે તર્પયામી નમઃ.
ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ ऐं ગ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે તર્પયામિ નમઃ. ઓમ.